તમારા જેવા અમુક એવા સ્વામી છે કે શોષણ હોત કરે છે બરોબર કોષકો દાખલ થઈ છે છોતેર થઈ છે એવું તો નથી કરતા ને છે ને દાખલા તમારા સ્વામીના સામે અમુક વ્યક્તિ હાલો હાજે હા આ મોકલી આપો બરાબર છે લખાણ મોકલી આપુ ને તમારા જેવા આવા અલકટ સ્વામી હોય બરોબર મારી ભાષામાં હું વખોડી કાઢું છું બરોબર કે અમારા સમાજે કોઈ દી તોય તમને ટાર્ગેટ કર્યો છે ભાઈ તો તમે અમારા સમાજના ગુરુ ને શું લેવા તમે ટાર્ગેટ કરો અમે કોઈ ટાર્ગેટ કર્યો નથી તો આ તો આટલું આવ્યું આટલું બધું તમે એના વિશે બોલ્યા છો ના જરા પણ બોલ્યો નથી એના વિશે કાય વિશેષ તો આ બધું આ બધું ચર્ચાનો વિષય એમ તો થયો છે બધે હું આપને લખાણ મોકલું છું જે બુક તમારા તરફથી પ્રકાશિત થયેલી છે ને

મોકલી આપું છું તમને ટાઈમ આપીસ અત્યારે તમને દેવા મું વાંધો અત્યારે હું આવું અત્યારે શું આરામ કરો તમે જેવા અલકટ સ્વામીજી કોઈ એવું નથી કે જલારા રઘુવંશી સમાજે બંગડી પેરી લીધી એવું કોઈ રઘુવશી રઘુવશી સમાજ અને બઉ ખરેપણી રાખવો ભાઈ બરોબર અમારો ગયો અમે જુવાન બેઠા છીએ બધા બરોબર અમારા સમાજ પ્રત્યે ભાઈ નાખવામાં લાગે

Aqui mapa é mapa de dré o